ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ અને આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા ન- મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ તાજેતરમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector SG Chauhan સાહેબ શ્રી નાઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મણિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન ફઝલ હુસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ચોર ઇસમ ચોરીનો મોબાઈલ ફોન લઈ ભેસ્તાન ચંડાલ ચોકડી પાસે આટાફેરા મારે છે. જે બાતમી આધારે ચંડાલ ચોકડી પાસે રોડ પર વોચમાં બેસી આરોપી સાગરભાઈ સંજયભાઈ ગાંગલે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ પ્લોટ નંબર પંચોતેર સિત્તોતેર, છલિયાનગર, દાદાની ચાલની બાજુમાં, ભેસ્તાન, સુરત શહેર, મૂળ વતન ભગ્યાપુર, થાના પીપલગુંજ, જિલ્લો ખરગોન, મધ્યપ્રદેશ નાઓને પકડી પાડી તેની પાસે રહેલ એક ઇન્ફિનિક્સ કંપનીનો મોબાઈલ ફોન વિશે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ભેસ્તાન છલિયાનગર પ્લોટ નંબર ત્રેસઠના પહેલા માળેથી ગઈકાલ તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે બે વાગ્યાના અરસામાં સદર ઇન્ફિનિક્સ મો- કંપનીનો મોબાઈલ ફોન ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા હોય, જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ગુનામાં કામે આરોપીને પકડી પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ ઇન્ફિનિક્સ કંપનીનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા સાત હજારનો છે, જે રિકવર કરી મોબાઈલ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.